તો ભવનાથના મેળાની શરૂઆત થઈ ચૂકી છે અને ગુજરાત ફર્સ્ટની ટીમ પણ ભવનાથ પહોંચી છે અને વિશેષ શિવ મહોત્સવનું આયોજન કર્યું છે. અને આ શિવ મહોત્સવ અંતર્ગત ગુજરાત ફર્સ્ટની ટીમે સફાઈ કર્મચારીઓનું પણ સન્માન કર્યું છે. મહિલા સફાઈ કર્મીઓ જેમને ટ્રોફી આપી ગુજરાત ફર્સ્ટની ટીમે સન્માન કર્યું. અમારા ચેનલ હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટે તમામ સફાઈ કર્મીઓનું સન્માન કર્યું. ન માત્ર એ કર્મચારીઓ પરંતુ અધિકારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રી મેળામાં સ્વચ્છતા જાળવવા માટે અપીલ પણ કરવામાં આવી. મુસાફરોને સ્વચ્છતા જાળવવા માટે પણ એક જાગૃતિ અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે.
ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં આપનું સ્વાગત છે. હું છું ડોક્ટર વિવેક ભટ્ટ અને સ્ટુડિયો ઓન વ્હીલ્સ પહોંચી ગયું છે જુનાગઢ. અને જુનાગઢમાં જે ભવનાથનો મેળો ચાલી રહ્યો છે ત્યાં જે સાફ સફાઈ અને જે સેનિટાઇઝેશનની વ્યવસ્થા કરી છે એ કાબિલે દાદ છે. એક મિસાલ કાયમ કરી છે જુનાગઢના આ મોડલે સમગ્ર ગુજરાત માટે કે આટલા બધા લોકો, લગભગ બારથી તેર લાખ લોકોની જે આવે છે દર્શનાર્થી, ત્યારે આખા જુનાગઢમાં સફાઈ આ વખત ખૂબ વધારે એમની ચર્ચા થઈ રહી છે, ખૂબ વધારે એના વખાણ થઈ રહ્યા છે. અને એના પાછળ છે જુનાગઢનું તંત્ર, એના બધા લોકો, એના અધિકારીઓ અને સફાઈ કર્મચારીઓ. આપણે એમને પૂછીશું, સર, કેવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે?
જુનાગઢ મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા સાહેબ, ડેપ્યુટી મેયર શ્રી, સ્ટેન્ડિંગ ચેરપર્સન શ્રી, દંડક શ્રી, શાસક નેતાશ્રી તથા માન્ય કમિશનર શ્રી અને ડેપ્યુટી કમિશનરના સાનિધ્યમાં આજે સફાઈ અત્યારે ચાલુ રહી છે. અત્યારે એની ઉપર અમારે એક પ્રતિક જૈન સાહેબ છે, આઈએએસ અધિકારી, એની એક નિમણૂક કરેલ છે. એના નીચે અમે કામગીરી કરી રહ્યા છીએ. અત્યારે અમારે અત્યારે નાકરાની એજન્સી દ્વારા સાડા ચારસો સ્ટાફ છે સફાઈ કામદારો અને અમારો મનપાનો એકસો પચીસ સફાઈ કામદારો રાખવામાં છે. પ્લસ રાઉન્ડ the clock સવારે, બપોર અને રાત્રે એમ ત્રણ ટાઈમ સફાઈ કરવામાં આવે છે. બીજો જે મોબાઈલ ટોયલેટ છે, અત્યારે અમે રાજકોટથી, જામનગરથી, ભાવનગરથી, અમરેલીથી, ગોંડલથી મગાવેલ છે. આ રીતે ટોટલ એકવીસ મોબાઈલ ટોયલેટ તમામ પાર્કિંગમાં મૂકવામાં આવે છે. તદુપરાંત પ્રવાસન ધામ દ્વારા એમાં પણ સાત પાર્કિંગમાં અને સાત ભવનાથ વિસ્તારમાં એમ ટોયલેટ ટોટલ ચાલીસ મૂકવામાં, એમાં દસ દસના સીટ છે, એટલે ચારસો સીટ અમે મૂકવામાં આવેલ છે. આ ઉપરાંત જે સફાઈ છે છે છેલ્લા દિવસે જે રવાડી નીકળશે સાધુ સંતોની, એમાં રોડ આખો અમે પાણીથી ધોશું, જેમાં પાણી એટલું એક વોશ કરી કરશું કે એમાં પાણો કાંકરો પણ નહીં આવે દેખાય. જે સાધુ મહારાજ છે આપણા, જે ખુલ્લા પગે ચાલશે રવાડીમાં, એને પાણો પણ ન લાગવો જોઈએ, એની અમે તકેદારી રાખીએ છીએ અને તકેદારી રાખશું અમે.
બહુ સરસ. બેન, આપ એ બતાવો કે કેટલા કલાક લોકો સવારથી કેટલા વાગે શરૂઆત થઈ જાય, રાત્ર સુધી કઈ રીતે કામ થાય?
સવારે સાત વાગ્યાથી ડ્યુટી ચાલુ થઈ જાય છે અને રાતની પણ ડ્યુટી હોય છે.
અને બધા સફાઈ કામદારને રાઉન્ડ the clock મૂકેલા છે. એક શિફ્ટ પૂરી થાય ત્યાં બીજે શિફ્ટ વાળા કામ કરવા આવી જાય છે સફાઈ કામદાર.
સાહેબ, સુપરવિઝન કઈ રીતે થતું હોય છે? એટલે અલગ અલગ બ્લોક આપી રાખ્યા છે, કઈ રીતે?
અલગ અલગ બ્લોક આપી રહ્યું, વિસ્તાર આપેલા છે અલગ અલગ. ભવનાથના જેટલા વિસ્તાર છે એના અલગ અલગ પાર્ટ કરેલા છે અને એ રીતના વિસ્તાર વાઇઝ માણસો મૂકીએ છીએ.
અને કેટલા લોકો એક એક વિસ્તારમાં ડેપ્યુટ કરેલા છે સર?
બાર બાર માણસો ડેપ્યુટ કરેલા છે. એક વિસ્તારની અંદર પાંચસો મીટરની અંદર પંદર માણસો રાખેલા છે.
પાણીની વ્યવસ્થા કઈ રીતે થાય છે સર? પાણી સેનેટાઇઝેશનની પાણીની વ્યવસ્થા કઈ રીતે?
પાણીની વ્યવસ્થામાં એવું છે કે આપણે દરેક જગ્યાએ જ્યાંથી મેળો ચાલુ થાય છે ત્યાં પાર્કિંગમાં પણ પાણી આપેલું છે અને માણસો ત્યાં મૂકેલા છે. પછી દર બસો ત્રણસો મીટરે ટાંકા મૂકેલા છે અને સ્ટોલ પણ મૂકેલા છે, જેથી કરીને લોકો ચાલીને આવે તો કોઈને પાણીનો પણ પ્રોબ્લેમ ના થાય. એ સિવાયની અંદર વ્યવસ્થા પણ પાણીની બધી જગ્યાએ જ્યાં જ્યાં અમારા સ્ટોલ આપેલા છે, અન્નક્ષેત્રો આપેલા છે, ત્યાં પણ પાણીની પૂરતી વ્યવસ્થા રાખવામાં આવેલ છે. અને સફાઈ માટે પણ ડ્રેનેજ શાખા પણ ઉપલબ્ધ છે. ત્યારબાદ જે અમારા ટોયલેટ્સ અલગથી અહીંના બ્લોક છે એમાં પણ ચોવીસ કલાક માણસો મૂકેલા છે, જેથી કરીને લોકોને સફાઈ માટે અને યુરિનલ માટે કે ક્યાંય જવું ના પડે અને વ્યવસ્થા જળવાઈ રહે.
ડ્રેનેજ માટે કઈ વ્યવસ્થા કરી રાખી છે આપે?
ડ્રેનેજમાં તો સર સારી વ્યવસ્થા કરી રાખી છે. અત્યારે ડ્રેનેજ ચાલુ કામ ચાલુ છે. વીસ તારીખથી ચાલુ કરેલ છે કામ, વીસ એકથી ચાલુ કરેલ છે, અત્યાર સુધી ચાલુ જ છે અને અત્યારે શીપ ગોઠવી દીધેલી છે.
આપની શું જવાબદારી છે?
મને ગિરનાર ધ ગેટથી એન્ટ્રીથી લઈ અને દામોદર કુંડ સુધીની સફાઈની બાર કલાકની ડ્યુટી સોંપેલી છે. તદુપરાંત અમને ફોન આવે, કમ્પ્લેન આવે તો અમે રાત્રે પણ આવીએ છીએ અત્યારે.
કોઈ એવો નંબર રાખ્યો છે જેથી લોકો આપને બોલાવી શકે કે એ રીતે કહી શકે?
હા, રાખેલો છે કંટ્રોલ રૂમમાં.
કંટ્રોલ રૂમમાં રાખેલો છે. આપ શું સુપરવિઝન કરો છો?
મોબાઈલ ટોયલેટ બાબતે સુપરવિઝન છે. કાંઈ પણ કમ્પ્લેન હોય, પાણી ખૂટી ગયું હોય કે એ બાબતે કાંઈ પણ હોય તો તે ફરિયાદનું નિવારણ આવીએ છીએ.
કેટલી દેરમાં જો ફરિયાદ આવે તો આપણે નિવારણ કરી દઈએ સર?
અમે આજે સફાઈની જે ફરિયાદ આવે એ તાત્કાલિક ઇન્દોરમાં અમે સ્ટાફ રાખેલો હોય છે અને ઓન the અમે સ્ટાફ સાથે મોકલી સાથે તરત કોઈ ફરિયાદ લઈને આવ્યો હોય સીધું. અત્યારે મોબાઈલ કનેક્ટ હેંગ થઈ જાય છે, તકલીફ છે, એટલે એનામાં સ્ટાફ રૂબરૂ આવે, કોઈ સફાઈ ઉતારા છે, એકસો બત્રીસ ઉતારા છે, એનો અમે ડોર ટુ ડોર ની કચરો લે છે, એમાં કોઈ જાતની ફરિયાદ નથી અને જે ફરિયાદ આવે અમે સાથે તરત રિક્ષા મોકલી છે. અત્યારે અમારા ગ્લોબલ એજન્સીના જે અમારા વાહનો છે ડોર ટુ ડોરના, એમાં ડોર ટુ ડોર રિક્ષા છે, ટ્રેક્ટર છે, જેસીબી છે અને હિટાચી, એ જ રીતે અમે કામગીરી કરી છે અત્યારે.
ઓકે સર, આપની શું જવાબદારી છે?
સર, કંટ્રોલ રૂમ મેન્ટેન કરું છું. તમામ જે ફરિયાદો આવે છે તેનું લગત કર્મચારીને આપી અને ફરિયાદો નિકાલ કરીએ છીએ.
તો આ જે એક વ્યવસ્થિત કાર્યવાહી જે થઈ રહી છે એના કારણે જૂનાગઢના આ ભવનાથના મેળામાં ખૂબ સરસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને આપ જોઈ શકો છો કે સ્વચ્છતા જળવાઈ રહી છે, સેનેટાઇઝેશનનું બહુ સારું કામ થઈ રહ્યું છે, ડ્રેનેજનું ઓપરેશન બહુ સારું કામ થઈ રહ્યું છે. આટલા બધા લોકોને રાઉન્ડ the clock આ બધા જ અધિકારીઓએ પ્રી, ડ્યુરિંગ અને પોસ્ટ આ ત્રણ ભાગમાં કાર્યવાહી કરી છે, એની પ્લાનિંગ કરી છે. જ્યારે મેળો શરૂ થયો એટલા પહેલા સફાઈ, ડ્યુરિંગ the મેળા સફાઈ અને મેળો પૂરો થાય એના બાદના બી એક સફાઈની વ્યવસ્થા એમને કરી રાખી છે. આ પ્લાનિંગ જે છે એક રોલ મોડેલ સાબિત થશે સમગ્ર ગુજરાત માટે. ને ગુજરાત ફર્સ્ટનો જ્યારે અહીંયા એક ન્યૂઝ ચેનલનો સ્ટુડિયો અહીંયા છે ત્યારે અમને એવું લાગે છે કે સાચા અર્થમાં જો કોઈનું સન્માન થવું જોઈએ તો એ આ કર્મચારીઓનું સન્માન થવું જોઈએ, કારણ કે જો આ ના હોય તો આ સ્વચ્છતા જે અત્યારે આપણે જોઈ શકી રહ્યા છે અને જ્યાં સ્વચ્છતા ત્યાં જ ભગવાન છે ને ભગવાનના ભક્તો જ્યારે આટલા બધા આવે ત્યારે ત્યાં સ્વચ્છતા રાખવી ખૂબ જરૂરી છે. તો એના માટે આજે Gujarat First દ્વારા આ બધાનું સન્માન કરવામાં આવશે.